તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચારેકોર વરસાદી માહોલ જામી ગયો છે અને તમે કહેતા હશો કે ભાઈ શું હતું ને શું આવી ગયું. તો મિત્રો, હું તમને એક ન્યૂઝ આપવા આવ્યો હતો કે અત્યારે મોસમ એકદમ ખરાબ ચાલી રહ્યો છે, વરસાદી માહોલ, પરંતુ તેની સાથે સાથે એસબી હિન્દુસ્તાનીમાં અત્યારે એક મહત્ત્વની અપડેટ આવી છે. એટલે ભાઈ, તમે જ્યારે વિડીયો સ્ટાર્ટ કરશો એસબી હિન્દુસ્તાનીનું, ત્યારે અચાનક તમે શરૂઆતમાં કંઈક હવે અલગ જ જોવા મળતું હશે. એટલે કે ભાઈ, જે પહેલાં ડિસ્ક્લેમર હતું કે અમારા વિડીયોની જે કોપી કરશે એવું ટાઈપનું બધું લખવાનું ડિસ્ક્લેમર હતું એમનું, પરંતુ હવે તમે વિડીયો સ્ટાર્ટ કરશો કે પછી વિડીયો એન્ડ કરશો ત્યારે તમને કંઈક નવું જોવા મળશે. અને એ જોઈને હું સ્ક્રીનશોટ લગાવું છું, કમિંગ એવું લખેલ છે, એટલે કે ભાઈ હવે એક નવી શરૂઆત SB hindustani કરવા જઈ રહ્યો છે. આમ તો આપણી પાસે સો ટકા માહિતી નથી, પરંતુ તો એના આધારે આપણે કહી શકીએ કે હવે કંઈક નવું કરવાનું છે. અને ભાઈ વાઘુભાઈ સ્ટોરી લગાવી હતી અને એ જ સ્ટોરી હતી અને એમાં એટીટ્યૂડવાળું સોંગ ચાલુ હતું, એટલે કે હવે કંઈક નવું વિચારી રહ્યા છે. અને ભાઈ શું વિચારી રહ્યા છે આપણને ખબર નથી, પરંતુ ટૂંક સમયની અંદર ભાઈ આપણને કંઈક નવું જોવા મળવાનું છે. તો ભાઈ તમારે ફક્ત અને ફક્ત રાહ જોવાની છે. અને એસબી હિન્દુસ્તાનીને લઈને જેટલી પણ અપડેટ આવે છે એટલે સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે. તો ભાઈ આ ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો, જેથી કરીને તમને એસબી હિન્દુસ્તાનીને લઈને તમામે તમામ અપડેટો તમારા સુધી સૌથી પહેલી પહોંચી જાય. આજે હું ખેતરે આવ્યો હતો અને અચાનક મને યાદ આવ્યું કે આ અપડેટ આપવાની છે, તો હું તમને અપડેટ આપવા આવી ગયો છું. તો હવે તમારે કશું કરવાનું નથી, ફક્ત અને ફક્ત આના ઉપર લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ વિડીયો અથવા એની પહેલાં વિડીયો જે આવ્યો છે એની અંદર જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે એનો લાઈવ રિપ્લાય આપી દીધો છે સ્ક્રીન રેકોર્ડિંગ સાથે. એમનું ગામ અને નામ જે એમણે લખ્યું છે એમનું રેકોર્ડિંગ સાથે આપણે આપી દીધું છે. તો જો તમારે પણ નામ અને ગામ બોલાવવું હોય તો લાઈવ આપણે જે વિડીયો છે એની નીચે સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરવાની છે. અને જેટલી કોમેન્ટ કરશો એટલું તમારું નામ સારું આવશે. અને સારી એવી કોમેન્ટ કરજો, તમારું નામ લખશો અને તમારા ગામનું નામ લખશો એટલે તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર આવી જાય. તો આજના વિડીયોમાં આટલું જ, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી લાઇક શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આજે મારો થોબડો તમને નહીં જોવા મળ્યો હોય, કારણ કે થોબડો બગડી ગયું છે. લાઇક સબસ્ક્રાઈબ કરો. ગુડ.